નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. આજે આપણે સાકરિયો સોમવાર ના વ્રતની કથા વાર્તાનું શ્રવણ કરીશું. શ્રાવણ માસના પહેલા સોમવારે વ્રત કરનારે ઉઠીને નાહીને ઘરમાં મહાદેવજીના નામનો દીવો કરી એક મુઠ્ઠી સાકર લઈને મહાદેવજીના મંદિરે જવું. કથામાં જણાવ્યા મુજબ તે વ્યવસ્થા કરવી. પછી ચાર સરખા ભાગ કરી મહાદેવજીની કથા સાંભળવી. આખો દિવસ ભૂખ્યા રહી વ્રત કરનાર ઉપર મહાદેવજી પ્રસન્ન રહે છે. એક ગામમાં એક કોઢિયો બ્રાહ્મણ રહે. પોતાને કોઢ નીકળેલો તો પણ તેને પરણવાની ઈચ્છા થાય, પરંતુ કોઢિયાને કોણ કન્યા આપે? હાથે કરીને કોણ કૂવામાં ઉતરે? કોઈ ઈલાજથી કોઢ મટ્યો નહીં. ત્યારે કોઈના કહેવાથી એ બ્રાહ્મણને સોળ સોમવારનું વ્રત કરવા માંડ્યો. સોળ સોમવાર પૂરા થતાં તેની કાયા કંચન વર્ણની બની ગઈ. બ્રાહ્મણને હવે કન્યા મળતા વાર લાગી નહીં. તે તો રૂડી રૂપાળી કન્યાને પરણ્યો. થોડા દિવસો તો બ્રાહ્મણ બ્રાહ્મણીએ સુખમાં પસાર કર્યા, પણ એ વર્ષે ચોમાસામાં એટલો બધો વરસાદ વરસ્યો કે ગામમાં ઘરો પડી ગયા, ખેતરોમાંથી પાક પણ તણાઈ ગયા અને ઢોર મરી ગયા. બ્રાહ્મણ બ્રાહ્મણીનું ઘર પણ જમીનદોસ્ત થઈ ગયું. ગામના લોકોની તથા ખેડૂતોની હાલત ખરાબ થવાથી બ્રાહ્મણની ભિક્ષાવૃત્તિ બંધ પડી. હવે તેને વાટકી લોટના ફોફા પડવા લાગ્યા, તો પણ તે પોતાના ઘરની જગ્યાએ નાનકડી ઝૂંપડી બાંધીને સુખે દુઃખે દિવસો ગુજારવા લાગ્યો. એક દિવસ બ્રાહ્મણીની રજા લઈ તે બ્રાહ્મણ પરગામ કમાવા નીકળી પડ્યો. રસ્તામાં તેને એક મહાત્મા મળ્યા. મહાત્માએ તેના દુઃખને દૂર કરવા એક ચમત્કારી ગુટિકા આપતા કહ્યું, હે પ્રિય, આ ગુટિકા પાણી સાથે ઘસીને તેનો રગડો મરેલા માણસને પીવડાવવામાં આવે તો તે સજીવન થાય. તે ઉપરાંત આનાથી ઘણા બધા કાર્યો થશે. બ્રાહ્મણ તો ગુટિકા સાથે મહાત્માના આશીર્વાદ લઈને નીકળી પડ્યો. ચાલતા ચાલતા એક ગામ આવ્યું. ત્યાં ગામમાં બધા રડતા હતા. બ્રાહ્મણે તપાસ કરી તો રાજાની કુંવરી મરી ગઈ હતી. તે તો રાજાના મહેલમાં ગયો અને રાજાની આજ્ઞા લઈ પેલી ગુટિકા પાણી સાથે ઘસીને મૃત કુંવરીના મુખમાં તેને રગડો રેડ્યો ને થોડી વારમાં કુંવરીમાં ચેતના આવી. તે તો આરસ મરડી બેઠી થઈ અને બધા સામે એક ટસે ટગર ટગર જોવા લાગી. રાજા રાણી બ્રાહ્મણ ઉપર ખુશ થયા. તેમણે બ્રાહ્મણને મહેલમાં મહેમાન તરીકે રાખ્યો. બીજી બાજુ બ્રાહ્મણની પત્ની દુઃખમાં દિવસો ગુજારતી હતી. એવામાં શ્રાવણ માસ આવ્યો અને ગામની સ્ત્રીઓ સાકરિયા સોમવારનું વ્રત કરવા લાગી. બ્રાહ્મણીએ પણ સૌની સાથે વ્રત કર્યું. પહેલો somvar બ્રાહ્મણીએ મહાદેવજીની ભક્તિમાં ગાળ્યો, પણ ઘરમાં અન્નનો દાણો ન હતો એટલે એક ટાણું ક્યાંથી કરે? એ તો બિચારી પ્રાર્થના કરી ભૂખી બેસી રહી. હવે બન્યું એવું કે ગામમાં નગરશેઠને ત્યાં પુત્ર જન્મ થયો. તેથી તેમણે ગામમાં ઘેર ઘેર સાકરના પડીકા વેચવા માંડ્યા. તેમાંનું એક પડીકું બ્રાહ્મણીને મળ્યું એટલે તેણે એક ટાણામાં થોડી સાકર ખાધી અને વધેલી સાકરનું પાણી કરી પીધું. આથી તેને ટાઢક વળી. એ રાતના બ્રાહ્મણીને સ્વપ્ન આવ્યું. મહાદેવજી આવીને કહેવા લાગ્યા, હે બ્રાહ્મણી, તે સાકરિયા સોમવારનું વ્રત કર્યું છે તેથી હું તારા ઉપર પ્રસન્ન છું, પરંતુ તું વ્રત વિધિપૂર્વક કરે તો તેનું ફળ ઘણું જ મળશે. શ્રાવણ મહિનામાં પહેલા સોમવારથી આ વ્રત કરવાનું. દરેક સોમવારે સવારે નાહી ધોઈ ઘરમાં મહાદેવજીના નામનો દીવો કરવાનો. પછી એક મુઠ્ઠી સાકર લઈ મહાદેવજીના મંદિર જઈ તે સાકરના ચાર સરખા ભાગ કરવાના. તેમાંથી એક ભાગ મહાદેવજીને ચઢાવવાનો, બીજો ભાગ રમતો જાય ને ખાતો જાય એવા બાળકને આપવાનો અને ત્રીજો ભાગ પ્રસાદી તરીકે પોતે લેવાનો અને ચોથો ભાગ નદી તળાવમાં પધરાવી દેવાનો. એ દિવસે નકોરડો ઉપવાસ કરવાનો. તરસ લાગે ત્યારે સાકરનું પાણી પીવાનું. મહાદેવજીની કથા વાંચવાની, સાંભળવાની. સાંભળતી વખતે જય મહાદેવ કહી હુંકારો ભણતો રહેવું. સંધ્યાકાળે મહાદેવજીનું પૂજન આરતી કરવાના ને રાતના જમી અને જમીન ઉપર પથારી કરી સૂઈ રહેવાનું. આ પ્રમાણે સોળ સોમવારનું વ્રત કરવાનું. સોળમા સોમવારે વ્રત પૂરું થાય એટલે ઉજવણીમાં સવા શેર ઘઉંના લોટમાં સવા શેર ઘી અને સવા શેર ગોળ નાખી ચાર લાડુ બનાવવાના. તેમાંથી એક લાડુ મહાદેવજીને ધરાવવાનો, બીજો બાળકોને આપવાનો, ત્રીજો પ્રસાદ તરીકે વેચી દેવાનો અને ખાસ ધ્યાનમાં એ રાખવાનું કે રાત પડતા પહેલાં આ બધું પતાવી દેવાનું. સ્વપ્નની વાત બ્રાહ્મણીને યાદ રહી ગઈ.
બીજા સોમવારે તેણે વિધિપૂર્વક વ્રત કર્યું અને એવી રીતે સોળ somvar પૂરા કરી વ્રતનું ઉજવણું પણ કર્યું. બીજા જ દિવસે તેનો પતિ પેલા રાજાને ત્યાંથી ભેટમાં મળેલા જર ઝવેરાત લઈ ઘેર આવી પહોંચ્યો. આથી બ્રાહ્મણીને બહુ જ આનંદ થયો. બ્રાહ્મણીએ પતિને સાકરિયા સોમવારના વ્રતની વાત કરી. તેથી બ્રાહ્મણ પણ મહાદેવજીની ભક્તિ કરવા લાગ્યો. બંનેને હવે કોઈ દુઃખ ન હતું. તેઓના ઉપર મહાદેવજીની કૃપા હતી. તેથી એક વર્ષ બાદ ઘરમાં પારણું ઝૂલતું થયું અને બ્રાહ્મણ બ્રાહ્મણીના જીવનમાં ઉલ્લાસ વ્યાપી ગયો. હે મહાદેવ, બ્રાહ્મણને સાકરિયા સોમવારનું વ્રત જેવું ફળ્યું તેવું આ વ્રત કરનારને અને આ કથા સાંભળનારને, આ કથા વાંચનારને સર્વને ફળજો, સર્વનું કલ્યાણ કરજો. હર મહાદેવ, હર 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 મહાદેવ હર. જય હો bholenath કી જય હો, bholenath કી જય હો.